ચાંદોદના નવા માંડવા સ્થિત પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલ ખાતે પ્રસિદ્ધ યુવા કથાકાર જિગ્નેશ દાદા સખાભાવે પોતાના મિત્ર શાસ્ત્રી નયનભાઈ જોશીને મળવા આવી પહોંચ્યા હતા. પૂજ્ય જિગ્નેશ દાદાએ આમંત્રણને માન આપીને મિત્રને મળવા પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલ ચાંદોદ નવા માંડવા ખાતે આવી પહોંચ્યા હતા. પૂજ્ય જિગ્નેશ દાદાએ પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલમાં પધારી અહીં સ્થિત શ્રી એકલિંગજી મહાદેવજીના દર્શન કરી ગૌશાળા, યજ્ઞશાળા, સંસદ ભવન, પુસ્તકાલય સહિતના સંકુલમાં સ્થાપિત પ્રકલ્પોની મુલાકાત લઈ પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી હતી. પૂજ્ય જિગ્નેશ દાદાના આગમનને લઈને સંકુલમાં ભક્તિ સંગીત સાથે પુષ્પહાર, સાલ, મોમેન્ટો અને નર્મદા જળ અર્પણ કરી વૈષ્ણવ સહિત દૂર દૂરથી પધારેલા ભાગવત કથાકારો, ચાંદોદ બ્રાહ્મણ સમાજ સંસ્કૃત પાઠશાળાના ગુરુજનો સહિતના અગ્રણીય દાદાનું સન્માન કરી આશીર્વાદ સાથે દાદાની વાણીનો લાભ લીધો હતો. પૂજ્ય જિગ્નેશ દાદાએ પોતાના શ્રીમુખે માર્મિક વાણીથી ભાવિકોને રસપાન કરતા કહ્યું કે ભગવાનને મેળવવા માટેનું આ જીવન છે, માટે પરમાત્માનું રાજી કરી ચિંતન કરશો તો પરમાત્મા તમારી ચિંતા કરશે. ભગવાનને મેળવવા માટેનું આ જીવન છે ત્યારે કોઈનું સારું ન કરી શકો તો કોઈ નહીં, પરંતુ કોઈનું ખરાબ થાય તેવો વિચાર સુદ્ધા મનમાં લાવશો નહીં.
અ, ખૂબ પ્રસન્નતા છે. આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી સાથેનો જે પ્રેમ છે. આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહિત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌસેવા, યજ્ઞશાળા, ભગવાન એકલિંગજી મહારાજનું શિવજીનું મંદિર બિરાજે છે. આટલી સુંદર વ્યવસ્થા છે, આનંદ થયો છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમહિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે, હિત કરે અને આ પરમહિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના. રાધે રાધે.